અંબરિશ ડેર જે કોંગ્રેસમાંથી રાજીનામું આપી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે, તેમણે આજે રાજુલામાં શક્તિ પ્રદર્શન કર્યું છે અને આ જ શક્તિ પ્રદર્શનમાં ડેરના બે હજારથી વધુ સમર્થકો ભાજપમાં જોડાયા છે. જી હા, ડેરના બે હજારથી વધુ સમર્થકો ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા. પોતે અંબરિશ ડેર પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. કોંગ્રેસના આગેવાનો સહિત કાર્યકર્તાઓ જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સી આર પાટીલ પણ આ સમયે હાજર હતા. માયાભાઈ આહિર, ધારાસભ્ય હીરા સોલંકીની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. અંબરિશ ડેરે ઘર વાપસી કરી છે, સી આર પાટીલે કહ્યું. કારણ કે આપણે જણાવી દઈએ કે સી આર પાટીલ આ પહેલા ઘણી વખત અંબરિશ ડેરને આમંત્રણ આપી ચૂક્યા છે ભારતીય જનતા પાર્ટીમાં આવવાનું, ને આખરે આમંત્રણ અંબરિશ ડેરે સ્વીકાર્યું. અંબરિશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસી કરી ચૂક્યા છે અને આ વખતે આ કાર્યક્રમમાં ફરી એકવાર પાટીલે કહ્યું કે એકસો બ્યાસી વિધાનસભા બેઠક નથી જીતી એટલે હું હાર નથી પહેરતો. ડેરને અગાઉ પણ ભાજપમાં જોડાવાનું આમંત્રણ આપ્યું હતું તેવું પણ પાટીલે કહ્યું. તો શક્તિ પ્રદર્શન અહીંયા જ્યારે કરવામાં આવ્યું ત્યારબાદ સી આર પાટીલે આ નિવેદન આપ્યું.
અહીંયા જે છાંયડો છે પણ ધોમ ધકતા તાપમાં એક પણ માણસ ઊભો નથી થતો, કેમ કે અને અંબરીશ ડેરમાં તમે યાર મારી વાત તો સાંભળો પૂરું. અંબરિશ ડેર બરાબર ભાગી તો નહીં જાય ને એટલા માટે બેઠા છે. અમરીશભાઈએ જે વાત કરી કે અડફટે ચડી ગયા, એવા તો એકસો છપ્પન ચડી ગયા. પણ મેં તો એમને પહેલા જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠો છું. આખા ગુજરાતમાં જ અમે કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અંબરીશ ડેરને આપ્યું હતું, પણ એ રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફટે આવી ગયા તો આપણે શું કરાય? પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય.
સાહેબ, એક વાત મારે મારી માનસિકતાનો ફેરફારની મારે વાત કરવી છે. ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં અમે બોલતા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં બોલવાની સ્વતંત્રતા નથી. ગઈકાલે પણ મને એમ લાગતું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે મને કદાચ કાગળ આપવામાં આવશે કે અમરીશભાઈ મીડિયા સામે આટલું જ બોલવાનું છે, પણ એ મારી ભ્રાંતિ ખોટી પડી અને ક્યાંય કોઈ એવું કહેવામાં ન આવ્યું કે તમે આજ બોલો. એટલે સાહેબ, આપનો આભારી છું ને આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અમને જે કહેશે એ મુજબ કોઈ બીજી ત્રીજી ડિમાન્ડ વગર આપે જ્યારે મને સ્વીકાર્યો છે ત્યારે આપનો આભાર માનું છું. ને છેલ્લી વાત એટલી કહીશ કે જ્યારે આ મત વિસ્તાર